અષ્ટમ સ્કંદમાં મન્વંતર અવતારની કથા છે. પ્રત્યેક મન્વંતરમાં ભગવાનનો એક વિશિષ્ટ અવતાર અવશ્ય થાય. બ્રહ્માજીના એક દિવસમાં ચૌદ મનુઓ રાજ કરે છે. આ ચાર યુગ એક હજાર વાર જ્યારે પૂરા થાય છે ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય. ચાર યુગ જ્યારે હજાર વાર જાય. આપણા શાસ્ત્રોમાં એક એક યુગના વર્ષો બતાવ્યા છે. કલયુગના વર્ષ છે ચાર લાખ અને બત્રીસ હજાર. ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ થાય કે કલયુગની સમાપ્તિ થાય. હજુ તો પાંચ હજાર વર્ષો થયા છે. કલીનો આરંભ છે. કલીનો પ્રભાવ બહુ વધ્યો છે. કલયુગના વર્ષો છે ચાર લાખ અને બત્રીસ હજાર. દ્વાપર યુગના વર્ષો બતાવ્યા છે આઠ લાખ ચોસઠ હજાર. આઠ લાખ ચોસઠ હજાર વર્ષો થાય કે દ્વાપર યુગની સમાપ્તિ થાય. ત્રેતા યુગના વર્ષો બતાવ્યા છે બાર લાખ અને છન્નું હજાર વર્ષ. બાર લાખ છન્નું હજાર વર્ષ થાય ત્યારે ત્રેતા યુગની સમાપ્તિ થાય અને સત્તર લાખ અઠ્ઠાવીસ હજાર વર્ષો પૂરા થાય કે સત્યયુગની સમાપ્તિ થાય છે. એવી રીતે આ ચાર યુગ એક હજાર વાર પૂરા થાય ત્યારે બ્રહ્માજી મહારાજનો એક દિવસ પૂરો થાય. એવી રીતે બ્રહ્માજીનું આયુષ સો વર્ષનું છે. બ્રહ્માજીના એક દિવસમાં ચૌદ મનુઓ રાજ કરે છે. ચતુર્યુગ સહસ્રમ યત બ્રહ્મણો દિનમુચ્યતે. પ્રત્યેક મન્વંતરમાં ભગવાનનો વિશિષ્ટ અવતાર થાય છે. પહેલું મન્વંતર સ્વયંભૂ મન્વંતર છે. સ્વયંભૂ મન્વંતરમાં ભગવાનનો યજ્ઞ અવતાર કપિલ અવતાર થયો. સ્વારોચિષ મન્વંતરમાં ભગવાનનો વિભુ નામનો અવતાર થયો. તૃતીય મન્વંતરમાં ભગવાનનો સત્યસેન નામનો અવતાર થયો. ચતુર્થ તામસ મન્વંતરમાં ભગવાનનો હરિ નામનો અવતાર થયો. ગજરાજનો ઉદ્ધાર કરવા માટે શ્રી હરિ પ્રગટ થયા છે. ગજેન્દ્ર મોક્ષની થોડી કથા કરી. આસીદ ગિરિવરો રાજંસ્ત્રિકૂટ ઇતિ વિશ્રુતઃ ક્ષીરોદેનાવૃત શ્રીમાન યોજનાયુતમુચ્છ્રિતઃ. ત્રિકૂટાચલ પર્વતમાં અતિશય બળવાન એક હાથી રહેતો હતો. જંગલનો રાજા છે, બહુ બળવાન છે. એના મસ્તકમાંથી મધ ઝરે છે. તે મધની વાસ આવે ત્યારે વાઘ અને સિંહ પણ ગભરાય. બહુ બળવાન છે અને ખાથણીઓનો ધણી છે. એકવાર ગરમી બહુ પડી હતી, ત્યારે ગરમીમાં બાળકોને લઈને કુટુંબ સાથે સરોવરમાં રમે છે. હાથીને જલક્રીડા બહુ ગમે છે. કુટુંબ સાથે રમતો હતો અને ત્યારે સરોવરમાં રહેલો મગર આવ્યો. તે મગરે હાથીનો પગ પકડ્યો. મગરના પકડમાંથી છૂટવાનો હાથીએ બહુ પ્રયત્ન કર્યો, સફળતા મળી નહીં. મગરનું જોર જળમાં વધે, હાથી સ્થલચર છે. જળમાં હાથી દુર્બળ થાય છે, સ્થલમાં મગર દુર્બળ થાય છે. મગરનું જોર પાણીમાં વધે છે. હાથી મગરના પકડમાંથી છૂટવાનો પ્રયત્ન કરે છે, મગર છોડતો નથી.
હાથણીઓ, બચ્ચાઓ પણ એને બહાર કાઢવાનો પ્રયત્ન કરવા લાગ્યા, સફળતા મળી નહીં. ધીરે ધીરે હાથી સરોવરમાં ડૂબવા લાગી. બધાને ખાતરી થઈ હવે આ ડૂબીને મરી જશે. બહુ દિવસ ગજગ્રાહનું યુદ્ધ થયું. બધા ધીરે ધીરે ત્યાંથી ગયા જ, કોઈ હાથી પાસે રહ્યા નહીં. બધા એનો ત્યાગ કરે છે. મોટો કુટુંબનો ધણી છે, બધા એને છોડીને ગયા. એકલો જીવ એકાંતમાં ભગવાનનું સ્મરણ કરે તો બુદ્ધિમાં જ્ઞાન પ્રગટ થાય. આજે હાથીને જ્ઞાન થયું, જેને હું માનતો હતો કે આ મારા છે, આ લોકોએ દગો કર્યો, કોઈ મારી સાથે રહેવા પણ તૈયાર, મારી ભૂલ થઈ, હું માનતો હતો આ કુટુંબના લોકો મારા છે, ભગવાન વિના મારું કોઈ નથી. હાથીના બુદ્ધિમાં જ્ઞાન પ્રગટ થયું છે. થોડો શાંતિથી વિચાર કરો તો ધ્યાનમાં આવશે, આ જગતમાં એવું એક પણ ઘર નથી જે ઘરમાં ગજેન્દ્ર મોક્ષની કથા થતી ન હોય. બધાના ઘરમાં કથા થાય. ગજરાજ જીવાત્મા છે, સંસાર સરોવરમાં કુટુંબ સાથે રમે છે. માનવ જે ઘરમાં સુખ ભોગવે છે એ જ ઘરમાં ગુપ્ત રૂપે એનો કાળ પણ બેઠો છે. સમય થાય ત્યારે કાળ આવે છે અને પગ પકડે. પગની શક્તિ એકદમ ઓછી થઈ જાય તો સમજવું મરણ સમીપમાં છે. કાળ પગને પકડે છે. હજુ તો તમને બહુ વાર છે હો, ગભરાશો નહીં, ગાફલ રહેશો નહીં. જીવ ગાફલ રહે છે અને તેથી મરણ બગડે. કાળનો એક એવો નિયમ છે, અતિ સાવધાનને કાળ પકડવા જતો જ નથી. જીવ જ્યારે અતિ ગાફલ થાય ત્યારે કાળ ગળું દબાવે. સાવધાન હોય તો મરણ સુધરે છે. અનેક વાર એવું થાય છે, માંદો માણસ જે દિવસે મરવાનું હોય એ દિવસે એને સવારથી થોડું સારું લાગે, એ થોડો ગાફલ થાય છે, એને એવું લાગે છે કે આજે તો હું મરવાનો નથી. ત્યારે કાળ એને પકડવા આવે. કાળ પગને પકડે છે. પગની શક્તિ એકદમ ઓછી થઈ જાય કે સમજવું મરણ સમીપ. જ્યારે કાળ પગને પકડે છે ત્યારે ઘરના લોકોનો પ્રયત્ન સફળ થતો નથી. ઘરના લોકો તો એવા હોય છે, એમને બહુ દિવસ સેવા કરવી પડે ને તો કંટાળો આવે. બહુ દિવસ ઘરના લોકોને સેવા કરવી પડે તો ઉપેક્ષા કરે છે, તિરસ્કાર કરે. કેટલાક તો અંદર અંદર વાતો પણ કરે છે. બે વર્ષ થયા પથારીમાં પડ્યા છે, હવે ભગવાન કંઈ કૃપા કરે તો સારું છે. કૃપા કરે એટલે શું, આ મરી જાય તો સારું છે. જેના માટે માનવ સમયનો ભોગ આપે છે, જેના માટે સંપત્તિનો ભોગ આપે છે, એ જ ઘરના કુટુંબના લોકો એવી અપેક્ષા રાખે છે આ જલ્દી મરી જાય તો સારું. બધા એને છોડીને જાય છે, કોઈ સાથે રહેવા પણ તૈયાર નથી. આવા સમયે જીવ મૃત્યુની શૈયામાં હૈયું બાળે છે. છોકરાઓના માટે મેં આટલું રાખ્યું છે, હવે તો મારી પાસે કોઈ બેસવા તૈયાર નથી, હવે કોઈ મારી સાથે બોલતા પણ નથી.
મૃત્યુની શૈયામાં જીવ હૈયું બાળે છે. ગજરાજ પશુ છે, પશુ ગજરાજ હૈયું બાળતો નથી. મનને શાંત રાખીને ભગવાનનું સ્મરણ કરે. પૂર્વ જન્મમાં એ જે મહામંત્રનો જપ કરતો હતો એ મંત્ર એને યાદ આવે.
માદૃક પ્રપન્ન પશુપાશ વિમોક્ષણાય મુક્તાય ભૂરિ કરુણાય નમોલયાય સ્વાંશેન સર્વતનુભૃન્મનસી પ્રતીત પ્રત્યગ્દૃશે ભગવતે બૃહતે નમસ્તે. આત્માત્મજાપ્તગૃહવિત્તજનેષુ સક્તૈઃ દુષ્પ્રાપણાય ગુણસંગવિવર્જિતાય મુક્તાત્મભિસ્વહૃદયે પરિભાવિતાય જ્ઞાનાત્મને ભગવતે નમ ઈશ્વરાય.
પૂર્વજન્મમાં જે મહામંત્રનો જપ કરતો હતો તે મંત્ર એને યાદ આવ્યો. પૂર્વજન્મમાં કેટલો જપ કર્યો છે તે ભાગવતમાં લખ્યું નથી. સુખદેવજી મહારાજ એટલું બોલ્યા છે, પૂર્વજન્મનો મંત્ર એને યાદ આવે છે. મરણનો અર્થ છે અત્યંત વિસ્મરણ, એને મરણ કહે છે. મર્યા પછી પૂર્વજન્મ યાદ આવતો નથી. કોઈ મંત્ર સાથે એવો પ્રેમ કરો જેના સંસ્કાર અતિ દૃઢ હોય એ યાદ આવે છે. કામ વાસનાના સંસ્કાર બુદ્ધિમાં દૃઢ થયેલા હોય, જ્યાં યૌવનમાં પ્રવેશ કરે કે વાસનાના સંસ્કાર ધીરે ધીરે જાગે છે, એને કોઈને શીખવાડવાની જરૂર પડતી નથી. કામ વાસનાના સંસ્કાર જેવા બુદ્ધિમાં દૃઢ છે, કોઈ મંત્ર સાથે એવો પ્રેમ કરો જેના સંસ્કાર અતિ દૃઢ હોય એ જ યાદ આવે. મંત્ર સાથે એવો પ્રેમ કરો, દુઃખમાં સુખમાં મંત્ર યાદ આવે. ભગવાનના નામ સાથે એવો પ્રેમ કરો, અતિ દુઃખમાં ભગવાનનું નામ યાદ આવે. સાધારણ દુઃખમાં જીવ ભગવાનને ભૂલી જાય છે. અંતકાળમાં તો અતિ દુઃખ છે. કોઈ મંત્ર સાથે એવો પ્રેમ કરો. પરમાત્મા પ્રત્યક્ષ દેખાતા નથી, ભગવાન સાથે પ્રેમ કરવો બહુ કઠણ છે. ભગવાનનું નામ દેખાય છે. પરમાત્માના નામ સાથે એવો પ્રેમ કરો. ગજરાજે પૂર્વજન્મમાં જે મહામંત્રનો જપ કર્યો હતો તે મંત્ર બીજા જન્મમાં એને યાદ આવ્યો. જેના અતિ સંસ્કાર અતિ દૃઢ હોય તે જ યાદ આવે. ભગવાન કાળના પણ કાળ છે. કાળ મગર જેને પકડે છે એના ત્રાસમાંથી ભગવાનનું સુદર્શન ચક્ર જ બચાવી શકે. સુદર્શન ચક્ર જ્ઞાન ચક્ર છે. સર્વમાં શ્રી કૃષ્ણ દર્શન એને સુદર્શન કહે.
મંદિરમાં દર્શન કરો, પ્રત્યેક માનવમાં દર્શન કરો, પશુ પક્ષીઓમાં દર્શન કરો, ભગવાનના દર્શનમાં તન્મય બનો તો એક દિવસ તમને તમારા અંદર ભગવાન દેખાશે. આત્મ સ્વરૂપમાં ભગવાનના દર્શન એને જ સુદર્શન કહે છે. સુદર્શન ચક્ર જ્ઞાન ચક્ર છે. જ્ઞાન ચક્ર સુદર્શન એ જ મગરને મારી શકે છે. મગર કાળનું પ્રતીક છે. મારા ભગવાન કાળના પણ કાળ, કૃપા કરો, હું શરણે આવ્યો છું, મને એવી જગ્યામાં લઈ જાઓ કે જ્યાં કાળ મગર કોઈ દિવસ પકડવા આવે નહીં. જ્યાં કાળની ગતિ છે ત્યાં ભીતિ છે. મારે એવી જગ્યામાં રહેવું છે કે જ્યાં કોઈ દિવસ કાળ આવે જ નહીં. જ્યાં કામની ગતિ છે ત્યાં કાળની ગતિ છે. જ્યાં કામ નથી ત્યાં કાળ આવી શકે નહીં. કામ જીવને કાળ પાસે લઈ જાય છે. ધીરે ધીરે સંયમ વધારજો, ધીરે ધીરે ભક્તિ વધારો. કામનો જે વિનાશ કરશે એ કાળ ઉપર વિજય મેળવી શકે. મારે એવી જગ્યામાં જઈને રહેવું છે કે જ્યાં કાળ મગર કોઈ દિવસ આવે નહીં. ઈચ્છામિ કાલેન ન યસ્ય વિપ્લવા
તસ્યાત્મલોકાવરણસ્ય મોક્ષ.
ભગવાનના ધામમાં કામને પ્રવેશ મળતો, ભગવાનના ધામમાં કાળ આવી શકે નહીં. ભગવાનના ધામમાં કેવલ આનંદ જ. મને તમારા ધામમાં લઈ જાઓ જ્યાં કાળ મગર કોઈ દિવસ આવે જ નહીં. હે નાથ કૃપા. ગજરાજ પરમાત્માનું સ્મરણ કરે છે. ભગવાન દોડતા દોડતા આવ્યા છે. મારા માટે ભગવાન દોડતા આવ્યા છે. હું ભગવાનને શું અર્પણ કરું? ત્યાં એક કમળ હતું, તે કમળને ઉખેડીને ગજેન્દ્ર ભગવાનને કમળ અર્પણ કરે છે. અને કમળ અર્પણ કરે છે ત્યારે બોલે છે,
હરયે નમઃ, હરયે નમઃ, હરયે.
શ્રી હરિને હું વંદન કરું. મારા માટે ભગવાન આવ્યા છે. ભગવાનને કમળ અર્પણ કરો કર્યું છે. કમળ પૂજાથી શંકર ભગવાન પ્રસન્ન થાય. શિવજીને કમળ પ્રિય છે, ભગવાન નારાયણને કમળ પ્રિય છે. ભગવાનને કમળ અર્પણ કરો. કમળ ભગવાનને કેમ પ્રિય છે? કમળને બ્રહ્માજીએ બનાવ્યું નથી. પ્રથમ ભગવાનના નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું, પછી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીની સૃષ્ટિ લૌકિક છે. લૌકિક સૃષ્ટિની કોઈ વસ્તુ ભગવાનને બહુ પ્રિય નથી. કમળ અલૌકિક છે. કમળને બ્રહ્માજીએ બનાવ્યું નથી. બ્રહ્માજીથી પહેલા કમળ છે. ભગવાનને અલૌકિક ભાવ આપો. લૌકિક ભાવથી લક્ષ્મી નારાયણને જોશો નહીં. લક્ષ્મી લૌકિક ભાવથી સીતારામજીને, રાધા કૃષ્ણને, શિવ પાર્વતીને જે જુએ છે એની ભક્તિ વધે નહીં. કમળ અર્પણ કરવાનો અર્થ એ છે, ભગવાનમાં અલૌકિક ભાવ રાખો. ભગવાન લૌકિક જેવી લીલા કરે છે. લોકવત્તુ લીલા કૈવલ્યમ. માનવનું આકર્ષણ કરવા માટે ભગવાન માનવના જેવી લીલા કરે છે, પણ ભગવાન અલૌકિક છે. કમળથી ભગવાનની પૂજા કરો એનો અર્થ એ છે, ભગવાનમાં અલૌકિક ભાવ રાખો.
લૌકિક ભાવથી ભગવાનને જોશો નહીં. ગજરાજ ભગવાનને કમળ અર્પણ કરીને વંદન કરે છે. પ્રભુએ સુદર્શન ચક્રથી મગરને માર્યો છે. જ્ઞાન ચક્ર એ જ કાળને મારી શકે, બીજો કોઈ ઉપાય નથી. કાળ જ્યારે પકડે છે, કાળના ત્રાસમાંથી ભગવાનનું સુદર્શન ચક્ર છોડાવી શકે. સુદર્શન ચક્ર જ્ઞાન ચક્ર છે. આત્મ સ્વરૂપમાં નારાયણના દર્શન એને જ સુદર્શન કે સમ્યક દર્શન. ગજરાજનો ઉદ્ધાર કરે. ગજેન્દ્રને ભગવાન સ્વધામમાં લઈ ગયા. ગજેન્દ્ર મોક્ષનો જે રોજ પાઠ કરે એને અંતકાળમાં ભગવાન લેવા આવે. ગજેન્દ્ર મોક્ષ મરણને સુધારે. એક ગામમાં એક ડોશીમાં મળ્યા હતા. દિવસમાં ત્રણ વાર ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરે, ત્રિકાળ પૂજા કરે, ભગવાનને વારંવાર મનાવે, અંતકાળમાં તમે મને લેવા આવો, મારે યમદૂત સાથે જવું નથી, હું તમારી સાથે. મરતા પહેલા બે કલાક ડોશીએ કહ્યું હતું, ભગવાન આવ્યા છે, બે કલાક પછી હું જવાની છું, મારા પાછળ કોઈ રડશો નહીં, મારા જેવી તમે ભક્તિ કરશો તો તમને પણ અંતકાળમાં ભગવાન લેવા આવશે. મેં જે ભક્તિ કરીશ, ગજેન્દ્ર મોક્ષનો જે પાઠ કર્યો તે મારો સફળ થયો, મારા જેવી ભક્તિ કરો. ડોશીએ જેવું કહ્યું હતું તેવું જ થયું. ગજેન્દ્ર મોક્ષ મરણને સુધારે છે. પ્રેમથી ભગવાનની પૂજા કરો, ભગવાનને ભોગ ધરો, ભગવાન આરોગ્ય છે એવા દર્શન કરો, ભગવાન આનંદમાં છે, પ્રસન્ન છે એવી ભાવના કરો. આજે મને કાળ મારવા આવ્યો છે, કાળ મારું ગળું દબાવે છે, હું વ્યાકુળ થયો. ગજેન્દ્ર જેવા આર્ત થઈને ગજેન્દ્ર મોક્ષનો પાઠ, મરણ મંગલમય થશે. શરીર સારું હોય ત્યાં સુધી બુદ્ધિ બગડેલી રહે છે. શરીર બહુ સારું છે ત્યાં સુધી માનવ ભક્તિ કરતો નથી. શરીર જ્યારે બહુ બગડે છે ત્યારે બુદ્ધિ થોડી સુધરે છે. એવા સમયે બુદ્ધિ સુધરે છે કે માનવ કંઈ કરી શકતો નથી. આજે શરીર સારું છે, બાજી તમારા હાથમાં છે, પ્રેમથી પૂજા કરો, ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો, અંતકાળમાં ભગવાન તમને લેવા આવશે. પ્રભુએ તો એવું કહ્યું છે, જે નિત્ય મારી પૂજા કરે, ગજેન્દ્ર મોક્ષથી મારી સ્તુતિ કરે છે, અંતકાળમાં અતિ દુઃખમાં એ જીવ કદાચ મને ભૂલી જાય તો પણ હું એ જીવને યાદ કરું છું. અંતકાળમાં અતિ દુઃખ છે, અતિ દુઃખમાં જીવ ઈશ્વરને ભૂલી જાય છે. નિયમથી પ્રેમથી જે પૂજા કરે, ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરે, ભગવાન કહે છે એને હું યાદ કરું, એનું મરણ હું સુધારું. ગજરાજને દિવ્ય સદગતિ આપી છે. ચતુર્થ મન્વંતરમાં ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો છે.